જો અમે ઘરની સામે ઊભા ઊભા, અમાર ઘર હે. હા હા, લેવી ફૂદી લેવી હે. મારા કાકાના ઘરે આવ્યા હતા, હવે જઈ ઘરે. જા બાબુન બાબુન ફુગા બે આવી ગયા ઉપર. જા રહી હે. જો અહીંથી મસ્ત મજાનું ડેમ ભરેલ હે ને વ્યૂ કેમ આવે બાકી. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને હું અહીંયા હે આજે ઉત્તરાયણ અને નીચે જોઉં તમે ખાલી આ બધું વેચવાનું કામકાજ હાલે હે. અમારે બિસ્કિટ વેચતું તો એ લેવા વહી ગયું લાગે ક્યાંક. હાલો હું જાઉં નીચે. આમ જોઉં ખાલી છોકરા જો કેટલા છોકરા લેવામાં. તે આપણે કોઈક બિસ્કિટ વેચતું તે ક્યાં ગયું ભલી?
મને કહેતી હતી કઈ વેચવા.
ખોખું અહીંયા જ પડ્યું હે, દેતું કોઈ નહીં. જઈ લે, કેટલા દીધાય નહીં બોલા છોકરાઓને. बहुत સારી પબ્લિક. હા, આજે મારા ભાઈ લઈ આવ્યો વાલા બીજું.
એ મારું મોઢું તો દેખાય.
હવે અમારે બધી વેચાણ પ્રક્રિયા ખતમ થઈ ગઈ. જો શેરીમાં હજી કોક કોક છોકરા આવે છે. અહીંયા હે બાબડી. એ ભોપું નહીં લેવાનું આજ ખરે. દીટલો બી જાય પછી ભોપું વગાડ. હા, બાબુ એ ઊભો ઊભો જોઈ છે, બધા નીચે આવે છે ને એને, કેમ કે એને નીચે જવાની મનાય છે. મારું દીકરું દાવાય ના દે તો તો એટલે એટલે લેવાય ના દે, પછી તો એટલો એટલો વૈદા છે, મોટો થશે ને એટલે એટલો એટલો વૈદાવાનો કભી તું જો શું કરી છે બધા બીજું દીટલો બારે જો આવ્યો છે બારે. જો અમે ઘરની સામે ઊભા ઊભા, અમાર ઘર હે, આવતું નહીં આખું. મામાને બોલાવ ત્યાં આવ. એ માસી આવી ગઈ, મામાને દગાઈ ખબર ના પડે. હાલો આપણે ખોલી દઈએ. પેલું તને આવશે બાબા? હા હા.
તા બીતું તા અલે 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 ઓહો ઓહો, તાર ડાયનોસોર પણ બિચારું ઝૂલા ખાય છે. ધીન તક ધીન તક કરસ, ધીન તક ધીન તક ધીન તક ધીન તક. હા, શું આમ લેવાનું હોય, આમ આમ લેવાનું હોય, ઘેલો કરે. હા હા, ફુદા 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 દે તો એ ફુદા કેવા ફુદા હે તું? હા, લેવું ફુદી લેવી હે? ફુગો લેવો તારે? ફુગો લેવો હે? લેવો હે? જો બાબુ હાટુ ફુગા લેવા જાઉં. બેન હોના કાઢી દ્યો તા. તો આર્યા બાબુના ફુગા, યે હે બાબુ કે ફુગે. ફૂટી ના જાય, મને બીક લાગે હે. કેટલા બધા જો ફૂટે નહીં હો, બી જાહે. શું થઈ ગયું બે? તો બાબા નથી કઈ કઈ તને મૂકીને. જો હું અહીંયા બધું લઈને આવી હું ને આ ભાઈને અહીંયા હું આવે કોઈ દી હુઈ જિંદગીમાં ના હુઈ અહીંયા. આમાં બાંધે, હાલામ બાંધે, હાલામ. મેં દીતલા ને શું લાવે? હા, સુઈ ના હોય આ અવાજ આ આવી ગયા હે. અને ફૂલે ફૂલ ઉતરાયણનો માહોલ હજી અમાર નહીં જાય, એમાં વેરું નહીં એવું કઈ. એ બાબુને ફુગા એટલે ઊંચે પૂગી ગયા. હજી અમાર પતંગ ઉડાડવાનું મુહૂર્ત નથી, બાબુભાઈ હુઈ ગયા હે એટલે. અને હજી મારા વેહે એવા નહીં, હજી મારે તૈયાર થવું હે અને બ્લોગ એડિટ કરવાનો બાકી છે, પછી પતંગ ઉડાડીએ આપણે. બાબુભાઈને પેલી ઉત્તરાયણ હે, હજી થોડાક રમકડા લેવા જાહી એવો વિચાર હે મારો, પણ થોડીક વાર પછી. હું રેડી થઈ ગઈ છું અને અમારે બેનનું ટેબ્લેટ હે, એના ખીચામાંથી નીકળશે. આ બર્ડ્સ તો એના હે, મેં બર્ડ્સ આપ્યા હતા એને. પ્લસ બીજું શું કહેતી હતી હું, કે હું એને એમ કહેતી હતી હમણાં કે અમે બે એકબીજાને બધી વસ્તુ આપતી થઈ ગઈ, મને ભરોસો નહીં આવતો. આવી ગયું ડોટ એન્ડ કીનું એની પાસે, મારી પાસે નથી આ. તો મેં એની આગળ માગ્યું ને તો એને મને દીધું, નહીંતર અમે ને જોવાય ના દેતા. જોઈને અમારી એકબીજાની વસ્તુ જોઈને તો અમે આખું ફોડ નાખી, એટલો ખાર આમ ખાતી બે બેનું. અને હવે અમે બે એકબીજાની વસ્તુ દેવા માંડી. મારા બર્ડ્સ એના બર્ડ્સમાં બેટરી નથી તો એ વાપરવા માંડી અને એની લિપ ગાર્ડ વાપરું. તો હું વિચારું હું કે ऐसा કબ હુઆ હમે પતા હી ના ચલા. और ये ખુલતું કેમ નહીં?
મારા કાકાના ઘરે આવ્યા હતા, હવે જઈ ઘરે. ફોટો પાડો હે ને, ફોટો પાડો અમારે એક મિનિટ જારવો બધાય.
ठीक है।
તમારા ગાડીમાં હોય લગભગ મારા પપ્પા આવ્યા માં. આજો અમાર મારા કાકાની દુકાન હે. આવું હા, આવું હા, માં આવે હે કે હું આવું? ફુગો. હા લે, જારો જારો જારો, માં આવે માં. અહીં જો આમ કાની હાટું ફુગા લેવા આવ્યા હતા અને હવે માં જાવું હે હજી ફુગા ભરાવા. ઈ ભરી જ દે હે લગભગ.
હા તો પણ લઈ લે.
તમે આવો હો?
હા.
હાલો. જો આ બધા ફુગા બાબુના હે. આ ગેસ વાર જ છે, પણ આના આના વજનના કારણે ઉડતી નહીં આ. જા બાબુન બાબુન ફુગા બે આવી ગયા ઉપર. એટલે જ પતંગ વૈધા કટલી તો દોર બગાડી જોઈ લે. આ નવી આવી, આ જૂની એક નવી કાલ લઈ આવ્યા તા ઈ ને એક ઓલો મોટો ઓલા આગળ હે, ઈ ક્યાં ગયો? લાલા અહીંયા હું ગયો? અહીંયા આવ ને. જે રે એના હાથમાં પેન પગમાં દોરા ને આવશે જોતા અહીંયા. અને આ પતંગ અમારા બધા જો હજી આટલા ઓછા હે, એમ કેતો નવા લેવા. ઓલો કાર્યો જો આ. અને આ મેન ફિરકો અહીં જો આ એને પતંગના કનસિયા બાંધે હે.
अच्छा।
એ ફોનથી કોણ બાંધે? ક્યાં વડોથી વડો અસલ નહીં આના જેવું ભૂંડો લાગે છે. લાલ તાર મોઢું જો કાળું થઈ ગયું.
પતંગ ઊભી રે તો તારે થઈ ગઈ.
આ તો પછી એ રીતના બેઠા જાય, જમવા બેઠા હોય. હું બાબુને મૂકીને ઉપાડીને લઈ જઈશ. એ માઈગા ચપ્પલ પહેરીને. તું મને હેને ડાયોર ના ને બધા લઈ દેજે પછી.
बड़ा हरामी हो बेटा।
એ બાબુના પપ્પા આઈ રહ્યા.
મેં મારી રીતે ચગાવી નાખ્યો.
કોનો કપાણો?
પ્રફુલ્લો નથી કપાળો, પ્રફુલ્લો હલવાઈ.
જાનો પતંગ ઉડે હે.
જો ને, પ્રફુલ્લો કેવું ઉડાડ્યો? મેં ઉડાડ્યો.
લાલન પતંગ
મારો ફિરકો પકડો હે પતંગ. આ જીરો ફિરકો પકડતું બેન.
હેપી
હેપી મકર.
સકર મકરાતી.
હેપી સકર મકરાંતિ.
આ ભાગો.
પ્રફુલ ચડી ગયા ઉપર. આ દોર આવ્યો તમારા ધાબે.
વયો ગયો.
એ મેં ફિરકી પકડી એવી લઈ લે, મને સુંદર લાગ્યું.
વાહિયાત વાહિયાત ના વાહિયાત.
બસ હવે, બસ કર, બસ કર હવે, તડકો લાગે છે મોઢામાં.
ફોટા પાડી દીધા. જો આની પતંગ એ ઉડે છે એટલે જ્યારે આ છે પ્રફુલ્લની પતંગ, આ હે લાલુની પતંગ. આઘી રહી ની જો વાહે ની લાલુની, આ પ્રફુલ્લની.
પીળો ગયો, જો પીળો ગયો. પ્રફુલ, રેવા દ્યો, રેવા દ્યો.
આય તમારા હામ હામે ઘર નામ નથી કાપવાનું.
એ જો ઓલા બે અમને તેડવા આવ્યા હે અને અમે જવાના હી. અત્યારે અહીંયા પતંગનો નજારો લઈએ હે. જો મારો અવાજ ધીમો આવે. ઓ હા, તો ઉપર ચડ્યા હે. મારા પપ્પા જવા ના દે ને કમે ત્યાં જાય. અટાણ કઈ નહીં, બપોર મોર મજા આવતી, હવે તો બધા બચાયડા લાગી જાય આમાં. લાલા આને કેવાય ફીટુસ થઈ ગયું, તે કઈ પણ તારો કપાઈ ગયો.
बात तो सही है।
અહીંયા અમારે ગીત વાગે છે, કઈ સંભળાતું નહીં ને. અહીંયા અમારે હવે પતંગ હે ઉડવાનું ચાલુ થયું હે કાયદેસર. ફાઇનલી અમે ઘર કોમ નીકળી ગયા હી. સોરી, રણજીત સાગર કોમ ઘરેથી નીકળી ગયા. સામાન ને પબ્લિક બધું બોરું હે અમારી ગાડી. અને આને જો મજા આવવા માંડી. અટાણ સુધી કઈ હતું એ મસ્ત હોટલ હે શ્રીજી પેલેસ, એને લેવી જ પડશે. ધીમો થઈ ગયો મારો ફોન હવે, ફાઈવજી જેમ કઈ રહ્યું નહીં. હમ અહીં જો આમ રણજીત સાગર આવી ગયા. પાર્કિંગમાં તો જો ગાડીઓ, અમારે જેવી ઘણી પબ્લિક અહીંયા આવવામાં હે. હજી હજી કેટલાય તો હામાં જઈડા. અરે મને ધોખો દીધો. તમે કેટલા ઓલા લઈ લઈશ.
અહીંથી ચડી જાય તો
ના આવે. આ બે ભાઈ રણજીત સાગર ચડાવવાનું માનતા રહી ગઈ.
जलवा है हमारा यहाँ।
કાનુ હોળી કાઢે ये जो डैम इधर से दिखता किधर से दिखता भाई रोयम बाकी हो यही ले, इधर से भी ले सकते हैं ना। અહીંથી આમ કોને ફોટા નહીં આવતા. ઓલા બે આવે હે. ઓય, આની કોમ આવે હે, ઓય આની કોમ આવે હે, આવે હે ના, આમ જોઈને આવે છે. અહીંયા મારે પાછળ આવશે. જો જો, મસ્ત આવે હે.
આમ જોઈ સંભુટડી.
ચશ્મા પહેરે રાખે હે ઈ. જો અહીંથી મસ્ત મજાનું ડેમ ભરેલ હે ને, વ્યૂ કેમ આવે બાકી?
કાંઈ એ કેવું માં જારી માર દે.
જો બસ ને. અને આ બધાને બહુ મોડું થઈ છે ને મને મૂકીને જાય છે. આવું જ છું, આ રહી હું મેં આ.